હેલો દર્શક મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા Vlog માં. તો હું સૌ અત્યારે ભાવનગર ભાવનગર કામ કરવા આવ્યો છું. ના ભાઈ અત્યારે કામ કરે છે. તો આજે આપણો થોડાક દિવસ ત્યાં બ્લોગ મેળવી ન શકતો, કારણ કે હું આ કામમાં ફસાઈ ગયો છું બરોબરનો, એટલે ટાઈમ બરોબર મળતો નથી મને. આજે અમારે રજા છે, અંદરનું બધું પૂરું કરી નાખ્યું. આજે અમારે રજા છે. રજા ખાસ કારણ રાખ્યું છે કે આજે આપણે જોવા જવાનું છે ધુરંધર ફિલ્મ. હાલો તો ધુરંધર ફિલ્મ જોવા જવાનું છે. તમને કામ બતાવી દો કેટલું થયું. અંદર અંદરનું બધું પતાવી નાખ્યું છે આપણે, તમે જોઈ શકો. કીધું ના એક ધારા કામ લાગ્યા હતા. તો આજે હવે આપણે અંદરનું બધું કાલે આપણે બતાવી દીધું છે અંદરનું બધું. તો હવે બારાબારનું છે અને અંદર હવે ખાલી વાસી રોગો કરવાનો છે. તમે જોઈ શકો છો કામ કર્યું એમાં. હાલો તો આપણે જોવા જવાનું છે ફિલ્મ. તો તમને આગળ મળીએ. ક્યાં ક્યાં ટોકીઝમાં જવાનું હોય, ક્યાં ક્યાં જવાનું એ આપણે ખબર નથી. હવે મહેમાન લઈ જાય આપણા રધણી, તો આપણે ભેગા જાવ. ને બે વાગ્યાનો શો છે. ધુરંધર ફિલ્મ આપણે જોઈ નથી, પણ બહુ વાયરલ હાલે છે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે. કેમ ભાઈ, ફિલ્મ જોવા તારે આવું છે?
હા.
આવું છે? પછી તારી ટિકિટ નોંધ કરાવી?
હમ.
તારી ટિકિટ નોંધ લીધી?
કઈ ટિકિટ તો તમામ પૈસા કે મારા પપ્પા પડે છે.
લીધી જ નથી તારી ટિકિટ, અમારી બેન જ લીધી છે. ઓલા મહેમાન બધે તારા મામાએ બનાવી ને ટિકિટ, તો હા ટિકિટ જ છે, તારી નથી. એમાં અમે બે આવી ગયા છીએ. શું કરશું?
તો હું હે ને કટકો કરી લઈ લઉં.
તને નહીં વારો આવે તારો. આને ગયે જ નથી જવું આપણે,
અરે જા, હું આવી.
ગયે જ નથી જવું. હાલો થોડુંક કાલની તૈયારી કરી લઈએ, કાલે કામે લાગવાનું છે એટલે આપણે પાલક બાંધવી જોશે આમાં. હા ભાઈ તૈયારી કરે છે. હાલો તો થોડુંક કામ કરી લઈએ, પછી તમને આગળ મળીએ. શું શું કરવાનું, આજે કયા ટોકીઝમાં જવાનું છે, બધી તમને જાણકારી આપું. તો મળશું ઘડીક રહીને. હાલો તો પાલક બાંધવા માટે આપણે સિંદરી વીટીએ છીએ અને અહીંયા આપણે પાલક બાંધવાની છે બે કોર. તમે જોઈ શકો છો અહીંયા રેતી આપણે પ્યોર ભોગાવો જ વાપરવાનો, અલગ અલગ કલરનો સિસ્ટમ છે અહીંયા આવી કે ખાલી ભોગાવો જ વાપરવાનો, કાળી રેતી નહીં વાપરવાની. હા ભાઈ જો રેતી ઉપર રમે છે એટલે બધા કઈ. હાલો તો પાલક બાંધીએ અને તમને મળીએ આગળ. તો ફાઇનલી દર્શકો આપણે પાલક બાંધી લીધી છે, તમે જોઈ શકો છો આઠ ખૂણામાં પાલક બાંધી છે. હું પાલક એક એક ડંકાની જ આવે છે.
આ તમે જોઈ શકો છો પાલક એ પણ પડે નહીં ક્યાંક. હાલો, તો આપણે પાલક બંધાઈ ગઈ છે અને હવે આપણે નાહી ધોઈને નીકળી જવાનું ફિલ્મ જોવા. એક વાગ્યાનો શો છે, ખાઈ પીને નિરાતે આરામથી જવાના છીએ આપણે. ને ટોકીજનું નામ તો અત્યારે મને હજી ખબર નથી, પણ ત્યાં તમને જઈને બતાવે કે કયું ટોકીજ છે, કેવડું છે. ભાવનગરમાં કોઈ દી ટોકીજ અનુભવ નથી કર્યો આપણે, કેવા ફિલ્મ આવે, શું આવે, એટલે કેવડું છે. તો તમને આગળ બતાવું હું કે કેવી મજા આવે, કેવી નથી મજા આવતી. તો ધુરંધર ફિલ્મ જોવા જવાનું છે આપણે. હાલો, તો ધુરંધર ફિલ્મનું તમને હું કહે કે કેવું છે, બધા કે એક નંબર એક નંબર છે, પણ હું જોઈ લઉં કેવું છે, પછી તમને કહું કે જોવાય કે ના જોવાય. હાલો, તો મળશું આગળ, એક વાગે બે વાગે તમને મળીએ. બોલ બોલ, હા ભાઈ, કે કેવું છે બોલ, હું બોલ, કેવું છે તારે બોલ,
હવે નથી કરા આગળ.
હું બોલે પણ તું વિચારે હું
એ ચાલુ તો પડે છે ને.
આ બધાને કે લાઈક શેર સબસ્ક્રાઇબ કરે કે તો સબસ્ક્રાઇબ કરો, કે
ફેસ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. તો હું છું અત્યારે પ્રોપર ભાવનગરમાં અને હું અત્યારે આવ્યો છું ફિલ્મ જોવા ટોપ થ્રી ટોકીઝમાં. તો તમે જોઈ શકો છો આ ટોપ થ્રી ટોકીઝ છે. ના ભાઈ, આગળ આગળ આવેલા જાય, કઈ જોયું તો હે નહીં કોઈએ. હાલો, તો તમને મળીએ અંદર ટોપ થ્રી ટોકીઝમાં. આ છે ટોપ થ્રી ટોકીઝ, તમે જોઈ શકો છો. હાલો, તો આપણે જઈએ છીએ અંદર, તમને મળીએ ડાયરેક્ટ અંદર. અમે લાઈનમાં લાગ્યા રહીએ. હાલો, તો આપણે જઈએ છીએ અંદર થિયેટરમાં, તમને મળીએ ડાયરેક્ટ અંદર. અમે ચાલુ થઈ ગયું હું એવું
मैं अजय सन्याल, भारतीय आईबी।
عندي خوش فصل يا اخي، فوز فوز والله خوش رقصه يا اخي، فصل يا اخي، فوز فوز والله خوش رقصه. عندي لك رقصه جوز اسمها الصبوحه خطبها نصيب مدياني عطني رقصه الفريسه زيد عيل سوي رقصه بيا، جيب لي واحد كرك يلا بيا يلا سوي لي رقصه رقصه البطيء ولا سرت في بعد.
તો દોસ્તો, આપણે મુવી જોઈ લીધી છે અને હવે આપણે આવી ગયા મોલમાં. ધુરંધર મુવી એટલે બેસ્ટ મુવી યાર, એક નંબર. એમાં અક્ષય ખન્નાની મુવી એટલે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. અત્યારે આવ્યા છે અમે મોલમાં. મુવી તો અમે જોઈ લીધી છે. હવે અત્યારે આવ્યા છે મોલમાં, તમે જોઈ શકો છો. આપણે કાંઈ લેવા તો આવ્યા નથી, પણ અત્યારે ખાલી જોવા આવીએ, ચેક કરી આવીએ કે બધું કેવું છે મોલમાં. કોઈ દી આવ્યા ના હોય ને પાછા. હા, જો ભાઈ રખડે છે. મુવી એટલે એક નંબર ભાઈ. કેવી મુવી લઈ ગઈ ફિલ્મ હે? આ તમે જોઈ શકો છો મોલ. હાલો, ઘડીક આપણે રખડીએ ને પછી ઘર ભેગા થઈએ આપણે. શું લીધું
મિલિયન તો છે, મિલિયન તો છે.
ભાઈ? લાઈવ જ કરે, બીજું કઈ કરતા નથી આમાં. મિત્રો, આપણે આવ્યા છીએ એસ્કેલેટરમાં, તમે જોઈ શકો છો. મજા આવે ઉભું રહેવાની. તમે જોઈ શકો છો બધા એસ્કેલેટરમાં. એકલો જ લાગે, મેં તો ઓલો મારો ભેગો હોય છે. મોટો પંખો મોલનો. જો જો ભાઈ, તું જો. અમે આગળ આવેલા છીએ, ક્યાં જઈએ કઈ ખબર નથી. આગળ કપડાની દુકાન છે, એમાં જઈએ. તમે દુકાન જ કહેવામાં આપણે આમાં હવે તમે જોઈ શકો છો. તો અમે મોલના બહાર નીકળી ગયા અને આપણે હવે જાશું ઘરે. તમને ફિલ્મ જોવો જોવું હોય તો એક નંબર ફિલ્મ છે ધુરંધર, તમે જોવો, ટ્રાય મારો. બાકી એક નંબર ફિલ્મ છે. હાલો, તો મળશું બીજા Vlog માં. વિડીયો ગમ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.